નમસ્કાર મિત્રો, જો તમારા ઘરમાં ખુશી ન મળે અને તણાવ રહે, તો આજથી જ આ 11 ટિપ્સ શરૂ કરો. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં વિકાસ પ્રાપ્ત કરવા માંગે છે. દરેક વ્યક્તિ સમૃદ્ધ અને સ્વસ્થ રહેવા માંગે છે. જો કે, ઘણી વખત આપણા બધા પ્રયત્નો છતાં આપણને દુઃખ અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આનું કારણ ઘણી વખત તે ઘરનું વાસ્તુ પણ હોઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર, ઘરમાં રાખેલી વસ્તુઓનું સ્થાન બદલીને તમે લાભ મેળવી શકો છો. ઘરમાં અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવવા માટે વાસ્તુશાસ્ત્ર ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચાલો જાણીએ કે ઘરમાં સુખ અને સમૃદ્ધિ માટે કયા વાસ્તુ ટિપ્સ અપનાવવા જોઈએ. પણ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. નંબર 1, ગુરુવારે ઘરમાં કોઈપણ પીળી વસ્તુ પહેરવાનું શરૂ કરો. પીળા ફળો ખાવાનું શરૂ કરો અને લીલા રંગની વસ્તુઓથી દૂર રહો. બુધવારે તમારે લીલા રંગની વસ્તુઓ ખાવી જોઈએ, પરંતુ પીળી વસ્તુઓથી દૂર રહો. આમ કરવાથી તમે ઘરમાં રહેલા તમામ પ્રકારના દુષ્ટતાઓથી મુક્ત થશો. સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે, આનંદ આવે છે અને સમસ્યાઓ દૂર થાય છે. નંબર 2, વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારે ઉઠતાની સાથે જ તમારે તમારા મુખ્ય દરવાજાને સાફ કરીને સજાવવો જોઈએ. આનાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા વ્યક્તિ પર રહે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ પણ આવે છે. આ સાથે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પણ પ્રવેશ થાય છે. નંબર 3, વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે ઘરનો મુખ્ય દરવાજો ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે. તેથી ઘરમાં સકારાત્મક ઉર્જા માટે મુખ્ય પ્રવેશદ્વાર પર લોટ કે રંગથી નાની રંગોળી બનાવો. આનાથી ઘરમાં દેવી લક્ષ્મીનું સ્વાગત થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પણ પ્રવેશ થાય છે. જો તમે સવારે વહેલા ઉઠીને રંગોળી ન બનાવી શકો, તો ઘરના પ્રવેશદ્વાર પર સિંદૂર અથવા કુમકુમથી ઓમ અને શુભ લાભ લખો. આનાથી તમારા ઘરમાં કોઈ મુશ્કેલી નહીં આવે, કોઈ રોગ તમારા દરવાજા પર ખટખટાવશે નહીં અને નકારાત્મક ઉર્જા પણ તમારા ઘરમાંથી દૂર જશે. નંબર 4, એવું માનવામાં આવે છે કે જ્યારે પણ તમે જમવા બેસો છો, ત્યારે તમારે તે પહેલાં 5 લોકોને ખવડાવવું જોઈએ, જેથી તમારા ઘરના પૈસાની ક્યારેય અછત ન આવે અને તે દિવસે ને દિવસે વધવી જોઈએ. આ માટે ખોરાક રાંધતી વખતે પહેલી રોટલી ગાયને આપો, એક રોટલી કૂતરાને આપો, માછલીઓને લોટ ખવડાવો, પક્ષીઓને અનાજ આપો અને કીડીઓને ખાંડ અને લોટ ખવડાવો. જો તમે આ ન કરી શકો, તો ઓછામાં ઓછું એક ખવડાવો. જ્યારે પણ તક મળે, જો તમે કોઈને મળો છો, તો આ પાંચમાંથી કોઈ એકને ખવડાવો. આ ઉપરાંત એવું કહેવાય છે કે ઘરના પ્રવેશદ્વાર પર તુલસી અને ચમેલીના છોડ લગાવવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે.
ધન આવે છે અને વ્યક્તિએ સવારે ઉઠીને આ છોડ જોવા જોઈએ. આ ઉપરાંત હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે, આ છોડ મોટાભાગના હિન્દુ ઘરોમાં જોવા મળે છે. આ છોડની દરરોજ પૂજા કરવામાં આવે છે અને શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દરવાજા પર લાલ કપડામાં બાંધેલા છોડના મૂળને લટકાવી દો. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી અટકશે અને પરિવારને નકારાત્મક ઉર્જાથી બચાવશે. સભ્યોને ધનની દેવી લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થશે. આ ઉપરાંત ઘરમાં ઉત્પન્ન થયેલા વાસ્તુ દોષો દૂર થશે. નંબર 5, જો સવારે ઉઠ્યા પછી ઘરની સ્ત્રી પહેલા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર પાણીનો પ્યાલો રેડે છે, તો દેવી લક્ષ્મી ઘરમાં વાસ કરે છે. શાંતિ આવવાનો માર્ગ ખુલે છે. બીજી બાજુ, જો તમે ઈચ્છો છો કે ઘરમાં શાંતિ અને ખુશી રહે, તો દરેક અમાવાસ્યાના દિવસે ઘરને સારી રીતે સાફ કરો અને નકામી વસ્તુઓ દૂર કરો. તેને ઘરમાં ન રાખો. કાચી લસ્સી છાંટો અને 5 અગરબત્તીઓ પ્રગટાવો. બીજી બાજુ, જો તમે ઘરમાં ખુશીઓ જાળવી રાખવા માંગતા હો, તો સવારે અને સાંજે ઘરમાં પૂજા કરો અને હા, પાગર પર સવારે અને સાંજે પૂજાઘરમાં અને મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવો. સવારે અને સાંજે ઘરે મંદિરમાં પૂજા કરો. નંબર 6, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ખુશી આવે, તો તમારા ઘરમાં લાફિંગ બુદ્ધા લાવો, કારણ કે લાફિંગ બુદ્ધા ખુશી ઈચ્છે છે અને તેને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં લાફિંગ બુદ્ધા રાખવાથી સુખ શાંતિ મળશે અને પરિવારના સભ્યોને આર્થિક લાભ મળશે. તમારે આર્થિક સંકટનો સામનો કરવો પડશે નહીં. આ ઉપરાંત, જો તમે તમારા બેડરૂમમાં ડૂબતા વહાણ, મહાભારત યુદ્ધ અથવા હિંસક પ્રાણીઓ અને પક્ષીઓનો ફોટો લગાવ્યો છે, તો તે એક મોટી સમસ્યા હશે. જો તમે તેમને રાખ્યા છે, તો તે તમારા લગ્ન જીવનમાં તણાવ પેદા કરી શકે છે. તેથી આજે જ તેમને દૂર કરો. નંબર 7, ઝાડુ ન નાખો. સૂર્યાસ્ત દરમિયાન અથવા પછી ક્યારે ફ્લોર સાફ ન કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ધનની દેવી દેવી લક્ષ્મી ક્રોધિત થશે અને તેઓ ઘર છોડી દે છે, જેના કારણે તમને પૈસાની અછતનો સામનો કરવો પડી શકે છે. નંબર 8, કપૂર બાળો. ભલે પૂજા દરમિયાન કપૂર બાળવામાં આવે છે, પરંતુ તમારે રાત્રે સૂતા પહેલા તેને ઘીમાં બોળીને કપૂર બાળવો જોઈએ. આ સાથે તેનો ધુમાડો આખા ઘરમાં ફેલાવો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરમાં શાંતિ જળવાઈ રહે છે, તેમજ ઘરની નકારાત્મક ઉર્જા બહાર જાય છે. નંબર 9, મીઠું. નકારાત્મકતા દૂર કરવામાં મીઠું ખૂબ જ અસરકારક છે.
જો તમે ઈચ્છો તો મીઠાનું પોટલું બનાવીને ઘરના એક ખૂણામાં રાખો. તેને એવી રીતે રાખો કે કોઈ તેને જોઈ ન શકે. આનાથી ઘરમાં ખુશી પાછી આવશે. નંબર 10. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો ઈશાન ખૂણો સૌથી પવિત્ર અને સકારાત્મક ભાગ છે. આ ખૂણામાં દેવી દેવતાઓનો વાસ હોય છે. આ કારણોસર જીવનમાં પ્રગતિ અને સફળતા મેળવવા માટે આ સ્થાન હંમેશા પ્રકાશ અને સ્વચ્છ રાખવું જોઈએ. આ સ્થાન પર પૂજા સ્થળ બનાવો. આ સ્થાન હંમેશા પ્રકાશ અને સ્વચ્છ રાખવું જોઈએ. આ સ્થાન પર પૂજા સ્થળ બનાવવું ખૂબ જ શુભ છે. નંબર 11. વાસ્તુશાસ્ત્રમાં પાણીનું બિનજરૂરી ટપકવું આર્થિક નુકસાન દર્શાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર નળ કે ટાંકીમાંથી પાણી ટપકવું વાસ્તુશાસ્ત્રમાં પાણીનું બિનજરૂરી ટપકવું એ આર્થિક નુકસાન દર્શાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર નળ કે ટાંકીમાંથી પાણી ટપકવું શુભ માનવામાં આવતું નથી. જે ઘરોમાં નળમાંથી પાણી ટપકતું હોય છે ત્યાં સુખ અને સમૃદ્ધિ લાંબા સમય સુધી ટકતી નથી. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવવા માટે આ ખામી તાત્કાલિક દૂર કરવી જોઈએ. જ્યોતિષશાસ્ત્રમાં ઘણા ગ્રહો શુભ ફળ આપે છે, જેમાંથી ગુરુને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ લાવનાર ગ્રહ માનવામાં આવે છે. જીવનમાં ગુરુ ગ્રહને મજબૂત બનાવવા માટે ધોવા માટે ઉપયોગમાં લેવાતા પાણીમાં થોડું મીઠું અને હળદર મિક્સ કરો અને પછી ફ્લોર સાફ કરો. આ દ્રાવણથી જીવનમાં હંમેશા પ્રગતિની શક્યતા રહે છે, વધે છે. નંબર 12. ઘરમાં દરરોજ ધૂપદાની અને દીવા પ્રગટાવીને ભગવાનની પૂજા કરો. આનાથી ઘરનું વાતાવરણ સકારાત્મક રહેવું જોઈએ. પૂજા કરતી વખતે વ્યક્તિએ હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ મુખ રાખવું જોઈએ. સાંજે ઘરની બહાર દેવતાઓની પૂજા કરવી જોઈએ. દરેક ખૂણો પ્રકાશિત હોવો જોઈએ, કારણ કે અંધકારને નકારાત્મકતા અને દુષ્ટ શક્તિઓનું પરિબળ માનવામાં આવે છે. નંબર 13. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે ઘરમાં ભોજન બનાવ્યા પછી તેને પહેલા ભગવાનને અર્પણ કરવું જોઈએ, જેથી ઘરમાં સમૃદ્ધિ આવે. ખોરાક અને પૈસાની કોઈ અછત નથી. તેથી સૌ પ્રથમ ભગવાનને કોઈપણ પ્રકારની અશુદ્ધિઓ બનાવ્યા વિના ભોજન અર્પણ કરો અને ખાતરી કરો કે રસોડામાં કોઈ કચરો ન હોય. જનસતેન જીગરો ગાન નાશી બચેલો ખોરાક ન રાખો, કારણ કે આનાથી દેવી લક્ષ્મી ગુસ્સે થઈ શકે છે અને તેમનો ક્રોધ તમારા પર આવી શકે છે. નંબર 14. હિન્દુ ધર્મમાં દાનને મહત્વપૂર્ણ માનવામાં આવે છે, જેથી તમે કેટલાક પુણ્ય અને આશીર્વાદ મેળવી શકો. તેથી અનાજનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. જ્યારે તમે ભૂખ્યા વ્યક્તિને ભોજન આપો છો ત્યારે તે વધુ મહત્વપૂર્ણ બની જાય છે. તે તમને પુણ્ય આપે છે અને ભૂખ્યા વ્યક્તિને ભોજન મળે છે.
જો તમે સક્ષમ છો, તો બ્રાહ્મણોને ભોજન દાન કરો અને ગરીબોને અન્ન કે અનાજનું દાન કરો, જેથી તમે ફરીથી અદૃશ્ય દોષોનો નાશ કરી શકો અને તમારા પરિવારને મુશ્કેલીમાંથી બચાવી શકો. આ દાન ફક્ત તમારું જ નહીં, પણ તમારા ભવિષ્યનું પણ છે. આ દાન ફક્ત તમને જ નહીં, પણ તમારી આવનારી પેઢીઓને પણ લાભ આપશે. નંબર 15. જો ઘરમાં કોઈ મશીન કે સાધન ખામીયુક્ત હોય, તો તેને તાત્કાલિક રિપેર કરાવો અથવા બદલો. મશીન કે સાધન ખામીયુક્ત પડેલા હોય તેને ઘરમાં કચરો તરીકે રાખો. સાધનો ઘરમાં નકારાત્મકતા વધારે છે, જેનાથી ઘરમાં માનસિક તણાવ, રોગો અને મુશ્કેલીઓ વધે છે. ઘરની ઉત્તર કે ઉત્તર બાજુ ફુવારાને દક્ષિણ પૂર્વ દિશામાં રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. નંબર 16. ઘણા લોકો જમતી વખતે પણ પૈસાની લેવડદેવડ કરે છે. પૈસાની લેવડદેવડ સંબંધિત આવી ટેવો તાત્કાલિક છોડી દેવી જોઈએ, નહીં તો દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે છે. પૈસાની લેવડદેવડ પાંચે આંગળીઓનો ઉપયોગ કરીને કરવી જોઈએ. આનાથી તમને આર્થિક પ્રગતિ કરવામાં મદદ મળશે. નંબર 17. સવારે ઉઠતાની સાથે જ આપણે આપણી હથેળીઓ જોવી જોઈએ. આપણી હથેળીઓ જોવી સારી માનવામાં આવે છે. આમ કરવાથી સકારાત્મક ઉર્જા આવે છે. આપણે આપણા કામ હથેળીઓ દ્વારા કરીએ છીએ અને શાસ્ત્રો અનુસાર ભગવાન હથેળીઓમાં રહે છે. તેથી સવારે તમારી હથેળી અવશ્ય જુઓ. નંબર 18. વહેલી સવારે એક પક્ષીનું અવાજ સાંભળવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઉપરાંત, જો તમને તે પક્ષી દેખાય, તો તે કેક પર આઈસિંગ જેવું છે. તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી તમારી સાથે છે. તે પોતાની મેળે ઘરે આવી ગઈ છે. એનો અર્થ એ કે આજનો દિવસ તમારા માટે સારો રહેશે અને સફળતા તમારા પગ ચુંબન કરશે. નંબર 19. સવારે ઉઠતાની સાથે જ તમારે તમારી માતાને મળવા જવું જોઈએ. માતાના આશીર્વાદ સૌથી મહત્વપૂર્ણ છે. એટલા માટે જો તમે પહેલી વાર તમારી માતાના ઘરે જશો તો તમને દરેક બાબતમાં સફળતા મળશે. આ સિવાય જો તમે સવારે વહેલા ઉઠતાની સાથે જ મંદિરની ઘંટડીનો અવાજ સાંભળો છો, તો તમને દરેક બાબતમાં સફળતા મળશે. જો એમ હોય, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારો દિવસ ખૂબ જ શુભ રહેશે, તમે દરેક કાર્યમાં સફળ થશો અને પરિણામો તમારા પક્ષમાં આવશે. નંબર 20. જ્યોતિષશાસ્ત્રના મતે ઘરેલું મુશ્કેલીઓથી છુટકારો મેળવવા માટે તમારા ઘરમાં સફેદ ચંદનની મૂર્તિ રાખો. આનાથી ઘરેલું મુશ્કેલીઓ ઓછી થશે, પરિવારના સભ્યો વચ્ચે તણાવ ઓછો થશે અને પરસ્પર વિશ્વાસ વધશે. જો ચંદનની મૂર્તિ રાખવી શક્ય ન હોય તો ઘરમાં કદમના ઝાડની નાની મૂર્તિ રાખો.
ડાળી રાખો, તેનાથી ઘરમાં શાંતિ અને ખુશી જળવાઈ રહેશે. આ ઉપરાંત, ઘરમાં આવતી મુશ્કેલીઓ દૂર કરવા માટે તમારે મંગળવારે હનુમાનજીની પૂજા કરવી જોઈએ. મંદિરમાં પંચમુખી દીવો પ્રગટાવો. આ પછી તમારા ઘરમાં હનુમાનજીની સામે અષ્ટગંધ પ્રગટાવો અને તેની સુગંધ આખા ઘરમાં ફેલાવો. આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થશે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આવશે. તેનાથી ઘરમાં સુખ અને શાંતિ આવશે. આ બધી માહિતી જાહેર હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતાના આધારે જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. આ વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો. આભાર.